પાવરગ્રીડ સાતસો પાસઠ કેવી વીજ લાઇનમાં ટાવર બેઝના વળતરમાં ડીએલવીસીના હુકમનું ખોટું અર્થઘટન કરી કચ્છ જિલ્લામાં મોરબી પ્રમાણેનો સુધારા સાથેનો હુકમ કરી ચૂકવણું કરવામાં આવે તેવી માંગ ભચાઉ વાગડ વિસ્તારના વીસ ગામના ખેડૂત પ્રતિનિધિઓએ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપી કરી હતી. કચ્છમાં પાવરગ્રીડ વીજ કંપની દ્વારા કોઈ વળતર ચૂકવ્યા વગર ખેડૂતોની જમીનો પર ગેરકાયદેસર રીતે કબજો કરી વળતર બાબતે ડીએલવીસીને જમીનની કિંમત નક્કી કરવાની સત્તા આપી છે. જે કિંમત નક્કી કરવાની સત્તા આપી છે તે કિંમત નક્કી કરવામાં આવી છે, તેમાં ખેડૂતોને અન્યાય કરાયો છે. તેનો વિરોધ નોંધાવવા માટે કલેક્ટર કચેરી આવેદનપત્ર અપાયું હતું, જેમાં જણાવાયું હતું કે જંત્રી મુજબ ચૂકવણું નહીં, પરંતુ બિનખેતી વાણિજ્યિક હેતુએ હાલની બજાર કિંમત નક્કી કરી તે મુજબના બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. વધુમાં ત્રણ ડિસેમ્બરે બે હજાર અગિયારના ઠરાવ મુજબ વાણિજ્ય હેતુથી વળતરની બજાર કિંમતથી ચૂકવણી થઈ છે, તો વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીનો હેતુ બદલાઈ ગયો છે. કચ્છમાં નિરોણા ગામની જંત્રીનો ભાવ રૂપિયા બાર હતો, તેમને નવસો પચાસથી અગિયારસો રૂપિયાનું વળતર જાહેર કરી ચૂકવણું થઈ ગયું છે. તો વાગડ પંથકના ખેડૂતોને કયા કારણોથી અન્યાય કરાય છે? કચ્છમાં એક સમાન વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ધરતીપુત્રોએ કરી છે. આ રજૂઆત વેળાએ તાલુકા પંચાયતના સદસ્ય હરિભા ગઢવી સહિત વિવિધ અગ્રણીઓ જોડાયા હતા.
કલેક્ટર મધ્યે રજૂઆત કરવામાં આવી કે કચ્છ ભચાઉ વાગડમાં જે પાવરગ્રીડ વીજ લાઇન ચાલી રહી છે, જ્યારે ખેડૂતોના વળતરની વાત આવે ત્યારે વળતર ચૂકવણું થયું નથી, તેમજ જે ચૂકવણું જે ડીએલવીસી થયું છે તે ક્યાંકનું ક્યાંક કચ્છના ખેડૂતો સાથે અન્યાય થયું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી કે જે ભાવ મોરબી અને સુરતની અંદર જે ત્યાંના કલેક્ટરોએ આપેલા છે એ જ ભાવ કચ્છની અંદર લાગુ કરવામાં આવે અને કચ્છના ખેડૂતોને એનો લાભ આપવામાં આવે. જ્યારે રાજ્યની સરકાર ખેડૂતો માટે બહુ ચિંતિત છે ત્યારે તંત્ર દ્વારા ખેડૂતોના હિતમાં ખાસ કરીને એમની જે મોરબી અને સુરતનું જે પરિપત્ર છે એ જ પરિપત્ર કચ્છની અંદર બહાલી કરવામાં આવે એવી આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી અને કચ્છ વાગડમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે. અને જે પાવર ગ્રીડ જે વીજ લાઇન જે કામ કરી રહી છે, જેમાં ખાસ કરીને જે પોલીસનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એની પણ આજે રજૂઆત કરી કે ખરેખર જે પોલીસની કામગીરી છે કાયદો વ્યવસ્થા ન કથળે એની તકેદારી રાખવાની, પરંતુ ક્યાંક ને ક્યાંક મીડિયા તરીકે કામગીરી કરી રહી છે એના અંદર પણ થોડો ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવે અને ટેલિગ્રામ એક્ટ ઓગણીસો ત્રેસઠ છે એનું સંપૂર્ણ પાલન કરવામાં આવે. સાથે મોરબી અને સુરતમાં જે પરિપત્ર બહાર પાડેલ છે તે કચ્છમાં લાગુ કરવામાં આવે તે આજે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે નવનિયુક્ત કલેક્ટર શ્રી આનંદભાઈ પટેલ સાહેબ દ્વારા બહુ સાંત્વનાપૂર્વક જવાબ આપેલો છે અને અમને તમામ ખેડૂતોને આશા છે કે મોરબી અને સુરતનું જે પરિપત્ર છે એ જ પરિપત્ર કચ્છમાં લાગુ કરવામાં આવશે અને કચ્છના જગતના તાંત કચ્છના ખેડૂતોને લાભ મોટો લાભ મળી શકે.
અમે ખેડૂતો આજે બાર મહિનાથી કચ્છને કચ્છ કલેક્ટરને ગાંધીનગર સીએમ સુધી, મહેસૂલ વિભાગના સચિવ, ઉર્જા વિભાગના સચિવ, બધા સ્તરે અમે રજૂઆત કરીને આવ્યા છે. બધા સ્તરેથી એક જ અમને જવાબ મળે છે કે જે પણ સત્તા છે ટોટલી કલેક્ટરને સત્તા છે અને આના ભાવ માટે પણ જે સત્તા આપવામાં આવી છે ટોટલ કલેક્ટરને સત્તા આપવામાં આવી છે. એટલે અમે કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબને રજૂઆત કરી કે ભાઈ, તમને ટોટલી સત્તા આપવામાં આવી છે અને તમે જે આગળ કચ્છ કલેક્ટર દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવેલા હતા હાઈ ટેન્શન લાઇન માટે, એ જ ભાવને તમે સાપેક્ષે ગણી અને તમે હમણાં આ વખતે અમને બે હજાર ચોવીસ પચીસમાં પણ તમે આ જ ભાવ પ્રમાણે અમને ચૂકવવા છો તો અમને અમે રાજી છીએ, પણ તમે એના કરતાં દસ ગણું જે ઓછું વળતર આપી રહ્યા છો એનાથી અમને ખેડૂતોને નુકસાન મોટું થઈ રહ્યું છે. જેના તરફ તમે એમને ધ્યાન અમે એમનું ધ્યાન દોર્યું છે અને એમણે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે અમે ટૂંક સમયમાં આનો અભ્યાસ કરીને તમને રિવાઇઝ ઓર્ડર કરવાની તમને વાત કરીશું એમ.